મૂળ ગુનેગાર પકડાવો જોઈએ, ગમે તે હોય.
તમને ડર જ નથી.
ડર તો હોવો જોઈએ ને.
ડર છે? આ ડર કહેવાય?
સાહસ કેવું કહેવાય કે
આ તો બિહારમાં આવું ના હોય. હા
સાહસ.
હા
માળી એ પેરેલ ઉપર છૂટેલો.
હા, એને ડર જ શું છે? લોડો.
એક ગાડી ચડાવી દીધી હતી એક ઉપર. તો એમના હેતુ પર સવાલ થાય છે કે તલવાર.
હા.
બનાસકાંઠા જિલ્લામાં અસામાજિક તત્વોના ટોળાએ ચાર જે મિત્રો હતા, આ મિત્રો પર ધારિયા, ધોકા અને તરવાલ વડે હુમલો કર્યો અને આખરે આ હુમલામાં એક વ્યક્તિનું મોત થયું. આ મોત પાછળના કારણો શું છે અને કેટલા લોકો સામે ફરિયાદ નોંધાઈ તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત બનાસકાંઠા જિલ્લાની છે. બનાસકાંઠા જિલ્લામાં જાણે કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવે છે. પાલનપુર તાલુકાના ગાદલવાડા ગામના ચાર મિત્રો એ પાલનપુર અમદાવાદ હાઈવે ઉપર આવેલી ખાનગી હોટલમાં બેઠા હતા અને તે દરમિયાન ચાર શખ્સો ગાડીમાં ધોકા, તરવાલ અને જે હથિયારો હતા, આ હથિયારો લઈને આવે છે અને આ હથિયારો લઈને આ ચાર વ્યક્તિઓ પર હુમલો કરવામાં આવે છે અને આ હુમલામાં તરવાલના ઘા વાગે છે અને આખરે જે ઘા વાગનાર જે વ્યક્તિ છે તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો, પરંતુ આ સારવાર દરમિયાન એક વ્યક્તિનું મોત થયું છે. ત્યારે સવાલ એટલો છે કે આ જે વ્યક્તિનું મોત થયું છે તેની એક સાત માસની દીકરી પણ છે, એટલે ક્યાંક ને ક્યાંક આ દીકરીએ પોતાની પિતાની છત્રછાયા ગુમાવી છે. ત્યારે બીજી બાજુ આ અસામાજિક તત્વો છે, આ અસામાજિક તત્વો દ્વારા ધોળા દિવસે હુમલો કરવામાં આવે છે અને આ જ હુમલામાં એક વ્યક્તિનું મોત થાય છે. જ્યારે તમામ બાબતને લઈને પરિવારે આક્ષેપ કરતા કહ્યું કે જે આ અસામાજિક તત્વો છે, આ અસામાજિક તત્વો દ્વારા હુમલો કરવામાં આવે છે અને આ હુમલામાં એક વ્યક્તિનું મોત થયું છે. ત્યારે એક બાજુ કાયદા અને વ્યવસ્થાની વાતો કરતા રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી કહે છે કે એટલી હદે પોલીસ અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરે કે આરોપીઓના પગ ધ્રુજવા જોઈએ, પરંતુ અહીંયા બનાસકાંઠા જિલ્લામાં જાણે અસામાજિક તત્વોને કાયદા, પોલીસ અને ગૃહમંત્રીનો ડર ના હોય તે પ્રકારે ધોળા દિવસે હુમલો કરે છે અને આ જ હુમલામાં એક વ્યક્તિનું મોત થાય છે. જ્યારે મોત થયા બાદ તેમને જે મૃતદેહ છે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે, પરંતુ પરિવારજનોની એક જ માંગ છે કે ચોવીસ કલાકમાં આરોપીને અટકાયત કરવામાં નહીં આવે ત્યાં સુધી આજે મૃતદેહ છે મૃતદેહ ખસેડવામાં નહીં આવે. જો કે તમામ બાબતને લઈને ડીવાયએસપી શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
બનાસકાંઠા બનાસકાંઠા જિલ્લામાં ગત તારીખના રોજ રાત્રે એક જે ગલવાડા ગાદલવાડા જે ગઢ પોલીસના હદમાં આવે છે ત્યાંના જે રહેવાસી છે ચાર મિત્રો જે પાલનપુર આવ્યા હતા, તે દરમિયાન તેમના પર જે પાલનપુર પશ્ચિમની હદમાં ત્યાં જે અલગ અલગ ઈસમો દ્વારા જે હુમલો કરવામાં આવે છે, જેમાં જે ઈસમો જે છે એ ઈસમોને અત્યારે હાલમાં આઈડેન્ટિફિકેશનની કાર્યવાહી ચાલુ છે. પોલીસ દ્વારા અલગ અલગ જે આરોપીને આઈડેન્ટિફાઈ કરીને તેમને વેરીફાઈ કરીને એમને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે. તદુપરાંત હાલમાં જે ઇજાગ્રસ્ત છે, તેમના પણ જે નિવેદન લેવાની એ કાર્યવાહી ચાલુમાં છે. તદુપરાંત બનાસકાંઠા પોલીસ દ્વારા આ આખા ઘટનાક્રમ બાબતે અલગ અલગ આઠ જેટલી ટીમોનો બનાવીને, જેમાં ખાસ કરીને સાયબર ક્રાઇમ ટીમ, એલસીબીની ટીમ, પાલનપુર પશ્ચિમ, પાલનપુર પૂર્વ, પાલનપુર તાલુકા, ઇવન ગઢ પોલીસ સ્ટેશનની ટીમ તેમજ છાપી પોલીસ સ્ટેશનની ટીમ, આ અલગ અલગ જે હ્યુમન રિસોર્સિસના આધારે, ટેકનિકલ રિસોર્સિસના આધારે આરોપીઓને પકડવાની કાર્યવાહી ચાલુ છે. આ તમામ જે ઘટનાક્રમ છે એ ઘટનાક્રમ અન્વયે કોઈ બીજા પગલાં લેવાના થશે તો તે બાબતે પણ તે મરણ જનાર, તેમના પરિવારજનો અને તેમને સાથે રાખીને એમને ન્યાય મળે અને ઝડપથી ન્યાય મળે અને તમામ આરોપી પકડાઈ જાય એ માટે બનાસકાંઠા પોલીસ હાલમાં કાર્યરત છે.
એ ઘટનાના કોઈ સીસીટીવી ફૂટેજ સામે આવે?
આ તમામ ઘટનામાં બાબતમાં જે ઘટના જગ્યા બન્યો છે એ બાબતના ત્યાંના પ્રોપર સીસીટીવી કે ત્યાં સીસીટીવી નથી, પરંતુ જે અન્ય જે દરેક સરાઉન્ડિંગ એરિયા કે બીજી જગ્યાએ જ્યાં આરોપી ભેગા થયા હોય કે બીજી કોઈ જગ્યાએ અન્ય જગ્યાએ સીસીટીવી હોય, એ બાબતે અમારી જે ટેકનિકલ ટીમ છે એ તમામ જગ્યાઓનું ખાસ કરીને રૂટ મેપિંગ કરી રહી છે. રૂટ મેપિંગના આધારે આજે આરોપીઓ જે ઘટનાક્રમે અંજામ આપ્યો અને ત્યાંથી છૂટા પડ્યા હોય એ તમામ જગ્યાઓના સીસીટીવી ફૂટેજ મેળવવામાં આવી રહ્યા છે. અત્યારે હાલની તારીખમાં બનાસકાંઠા પોલીસ દ્વારા અલગ અલગ જગ્યાઓના જે સીસીટીવી ફૂટેજ છે એનું એકત્રીકરણનું કામગીરી બી ચાલી રહી છે અને જેમાંથી જે જ્યારે પણ આ જે મામલો જ્યારે કોર્ટમાં ચાલે ત્યારે આરોપીને બચવાની કોઈ તક ન મળે એ માટે એમની જે સરાઉન્ડિંગ જેટલા પણ એરિયાના સીસીટીવી છે એ પણ ગુનાના કામે કબજે લેવામાં આવશે.
ઓકે.
અત્યારે હાલમાં તારીખમાં ચોવીસ જેટલા આરોપીઓ વિરુદ્ધમાં ફરિયાદ લેવામાં આવી છે અને આ તમામ જે આરોપીઓ છે એને રાઉન્ડ અપ કરવાની કાર્યવાહી પણ અત્યારે હાલમાં ચાલુ છે.
તમે જો તે પ્રકારે ડીવાયએસપી કહ્યું કે આ જે ઘટના છે, આ ઘટનાને લઈને આઠ ટીમો બનાવવામાં આવે છે અને આ જ આઠ ટીમો દ્વારા અલગ અલગ તપાસ હાથ ધરવામાં આવી છે અને ચોવીસ જેટલા આરોપીઓ સામે ફરિયાદ નોંધવામાં આવી છે અને આવનાર જે સમય છે આ સમયમાં આરોપીઓને પકડી કડક કાર્યવાહી કરવામાં આવે છે. પરંતુ સવાલ એટલો છે કે કલાકોનો સમય વીત્યો છે, પરંતુ હજુ સુધી સ્થાનિક પોલીસ આરોપીઓ સુધી પહોંચી નથી, કારણ કે આ સામાજિક તત્વો છે, આ સામાજિક તત્વોને પોલીસનો ડર નથી અને ધોળા દિવસે લોકો ઉપર હુમલા કરે છે અને આ જ હુમલા વડે એક વ્યક્તિનું મોત થાય છે. ત્યારે જોવું રહ્યું કે આવનાર સમયમાં બનાસકાંઠા જિલ્લાની પોલીસ ક્યારે આરોપીઓની અટકાયત કરે છે અને કેવી કાર્યવાહી કરે છે તે તો આવનારો સમય બતાવશે. દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝ, બનાસકાંઠા.